પણ અહીંયા હે ને પછી મને એમ થયું કે હાલો જઈએ અને ઘણા મને બધા.
ને આ મામા સરકાર અન્નક્ષેત્ર લીલા ભગતનો કોઈ ટાઈમ જ નથી. આ 24 કલાકની અંદર કોઈ પણ ટિફિન ભરાવી ચાવલ ગમે નહીં, હું ખુદ જ બનાવું. શાક ને પુલાવ ભાત હું પોતે જ બનાવતો હોય.
વારે વાહ, તમે જ બનાવો?
હા, જો સારું કહેવાય કે આટલો પણ સાથ સહકાર દીધો તો જય મા.
વારે વાહ.
પેલા વયો ગયો, પછી બાપ, પછી મા. હવે.
તમારા દાંત નથી તો સવાય રોટલા. હાય ફ્રેન્ડ, કેમ છે બધાને? તો સ્વાગત છે તમારા બધાનું મારા એક નવા વિડીયોમાં. ને આજે અમે આવ્યા હે રાણાવાવ. રાણાવાવ આવ્યા હે, મામા સરકાર અન્નક્ષેત્ર છે અહીંયા. તો અટાણે તો જો કે અમે કેટલા 10:30 વાગ્યાના પૂગી ગયા હે અને અમારો બધો વિડીયો અહીંયા જ લેવાનો છે. હમણાં તો વધારે પડતા ખેતરના આવતા, પણ અહીંયા હે ને પછી મને એમ થયું કે હાલો જઈએ. અને ઘણા મને બધાય ફોન કરતા હતા અને ઘણા બધાના મેસેજ આવતા હતા, તો મેં કીધું હાલો આપણે જઈએ, કારણ કે અહીંયા બધાય બહુ જ વખાણે છે કે ભાઈ મામા સરકાર અન્નક્ષેત્ર છે, બહુ મસ્તીનું છે, અહીંયા સેવાનું કામ થાય છે. તો ભાઈ આજે હું છે ને તમને ફૂલ વિડીયો આમાં જ દેખાડી દઈ, તો તમારે વિડીયો મેં લઈને ક્યાંય જવાનું નથી. તો હાલો આપણે જઈએ. જે અહીંયા મામા સરકાર અન્નક્ષેત્ર છે, અહીંયા જો મંદિરે છે, કેવું મસ્તીનું છે. અહીંયા જો મોટો બધો વડલો છે અંદર, આજી તમને દેખાય વડલો છે. પછી આગળ એ જવાનું. હજી તો અહીંયા બધા એટલે ઘણા બધા અહીંયા હે સેવાનું કામ કરે છે, ટિફિન મોકલાવે છે કોઈ. પછી અહીંયા આડાવરું કોઈને સેવા કરવી હોય તો અહીંયા ઘણા બધા છે. તો હાલો હું બધા યાર તમને મુલાકાત કરાવ દઉં, વાત કરાવ દઉં કે બધા સેવા કરે છે તો કેવી રીતના સેવા કરે, શું શું કરે છે, ટિફિન મોકલાવે છે, અહીંયા જમવાનું ચાલુ હોય, કેટલા વાગ્યા સુધી ચાલુ હોય, સવારે કેટલા વાગે ચાલુ હોય, રાતે કેટલા વાગ્યા સુધી ચાલુ હોય, બધુંય તમને બધું અહીંયા દેખાય છે. તો હાલો જઈએ. જો અમે આવ્યા હે લીલા ભગત ને ત્યાં, તો એ સેવાનું કામ કરે છે. તો હવે તમે એની પાસેથી જ સાંભળો ભાઈ કે કેટલા વર્ષ સેવાનું કામ કરે છે, શું શું કરે છે, ટિફિન મોકલાવે છે, અહીંયા જમવાનું બનાવે, જમવાનું કેટલા વાગ્યા સુધી ચાલુ હોય, બધું તમને લીલા ભગત કહે છે.
હું છેલ્લે આમ તો 30 વર્ષ ત્યાં મારું અડધું જીવન તો સાધુ સંતમાં જ વહી ગયું. સાધુ સંતની તો હું 30 વર્ષ ત્યાં સેવા કરતો હોય ને સાધુ સંતનો જમવા પ્રસાદ લેવાનો તો કેટલો ટાઈમ થયો. છેલ્લા ને 2 વર્ષ ત્યાં મને એમ થયું કે આપણે અન્નક્ષેત્ર ખોલીએ. મારું અન્નક્ષેત્રમાં અંદર એવું છે ને કે રાણાવાવ સ્ટેશન આતિયાણા અંદર 104 ટિફિન અપંગ વૃદ્ધને બીમાર હોય એને ઘરે ઘરે જઈને દઈએ અને બાકી 12 વાગ્યેથી અમારે ચાલુ થઈ જાય.
હા,
ને આ મામા સરકાર અન્નક્ષેત્ર લીલા ભગતનો કોઈ ટાઈમ જ નથી. આ 24 કલાકની અંદર કોઈ પણ ટિફિન ભરાવી જઈ શકે અને રોટલો જમવા આવી શકે. ને સામે આપણે મિની વૃદ્ધાશ્રમ બનાવવા જઈ રહ્યા ને એનું કામ આપણે હાલે ટૂંક સમયમાં મિની વૃદ્ધાશ્રમ થઈ જાય મહિનાથીમાં ચાલુ.
હમ અટાણે આ એટલું સેવાનું કામ કરે એટલે બહુ સારું કહેવાય ને. અહીંયા રાણાવાવ રસ્તામાં જ આવે, જો કે બધાએ જોઈ જાય છે ને, અહીંયા ઘણાય આવે, બાપુ ને ઘણા બધા આવતા હોય અહીંયા. મેં મને મતલબ કે ને કેટલા મહિના થયા બધાય કહે છે કે રવીનાબેન તમે એક ફેર અહીંયા જાયજો, કારણ કે અહીંયા લીલા ભગત બહુ સારું કામ કરે છે ને અહીંયા ઘણા બધા આવતા હોય. કોઈ પણ ને કદાચ ને મદદની જરૂર હોય તો લીલા ભગત મદદ કરે છે બધાયની. કોઈને પણ જો મતલબ કે અટાણે તો એટલું સેવાનું કામ કરે એટલે બહુ સારામાં સારું જ કહેવાય, હું તો એમ જ કહું છું. કારણ કે અટાણે કોઈને હે ને કદાચ ને ટુકડો દેવો હોય ને એક દીનો એક ટાણાનો તોય બહુ ભારે લાગે છે, તો એ કેટલા વર્ષોથી કામ કરે છે આવું તો સેવાનું, એટલે બહુ જ સારું કહેવાય. અને તમે ઘેરે ઘેરે ટિફિન દેવા જાવ હોય એવી મેં વાત સાંભળી છે.
હું ઘરે ઘરે અપંગ, વૃદ્ધ કે બીમાર હોય એને ઘરે ઘરે ટિફિન દઉં, અથવા તો ઘરે કોઈ વૃદ્ધ માણસ હોય એને દવાખાનાની મદદ પડે તો દવાખાનાની મદદ કરું, દવા લઈ દઈએ, એવું આપણું કામકાજ મારું હોય. ભલા અમારે ગાંડા ઘેલાય છે એને મારે થાળી સાફ કરીને એને ભાણામાં નાખી દેવું પડે.
ના તું
એવા રાણાઓમાં છે, આતિયાણામાં છે, ઘણા એવા ગાંડા ઘેલા હોય એને ઘરે ઘરે જઈને મારે હાથે હું જમાડતો હોય.
હા એનું હા, કારણ કે ગાંડા ગેલા હોય એનું અટાણે કોઈ ધ્યાન ના રાખે, એનું ઘેરે કોઈ હોય નહીં તો ધ્યાન કોણ રાખે, તો ત્યાં જઈને પણ એને ખવડાવે હે, એટલું સેવાનું કામ કરે એટલે બહુ જ કહેવાય.
હા,
જો અમે વાત કરીને મને બહુ જ મજા આવી. અમે અહીંયા આવ્યા ને તોય મને દુનિયાની મજા આવી હે. જે પ્રમાણે મને બધાએ કીધું ને એના કરતા ભાઈ બહુ જ સારું છે. કારણ કે અહીંયા આવીએ ને એટલે આપણે એમ થાય કે ના, મેં ખુદ અહીંયા જઈને જોયું, ચોખ્ખું એટલું છે, આપણી ઘેરે ના હોય એના કરતા બધું મસ્ત ચોખ્ખું છે. જમવાનું બનાવે છે ને બે આયુ બનાવે છે જમવાનું, મેરના જ બનાવે છે ને મેર ઈ તો કહું કે જો, કારણ કે ઈ બધાયને ખવડાવે, ઈ બધાને ખવડાવે એટલે આપને તો ખબર ના હોય, ઈ સેવાનું કામ કરે એટલે બધાને ખવડાવે રોટલો.
મેરના જ, મેરના જ. હા,
એટલે મેરની આઈ છે બે, ઈ રોટલા બનાવે છે અહીંયા. એટલું ચોખ્ખું છે, ટિફિન પેક કરે છે અહીંયા એટલું ચોખ્ખું છે. આપણી ઘેરે હું ખુદ રસોઈ બનાવતી હોય, મારે એટલું ચોખ્ખું ના આવે તોય કેટલું ચોખ્ખું બનાવે છે જમવાનું અને કેવું મસ્તીનું છે. અને હજી થોડું ઘણું કહે, કારણ કે મને એટલી કઈ ખબર નથી. ઘણા બધા અહીંયા આવતા હોય, સેવા કરતા હોય અને અહીંયા ઘણા બધા રહીએ છે. અહીંયા તમે રહ્યો, કોઈ પણ આવતું હોય તો
અહીંયા ગમે ક્યાંય બિચારું રેલવે સ્ટેશન અમારે હોય છેલ્લું સ્ટેશન, તો અહીં ઘણા બાબા સાધુ, કોઈ સાધુ મહાત્મા આવે અથવા તો કોઈ બિચારું ભટકલ માણસ આવે તો એને રોટલો દઈને ખવડાવીએ, હુવરાવીએ, રાખીએ.
હા,
ચા પાણી નાસ્તો 24 કલાક અમારે ચાલુ જ હોય.
કોઈ પણ જો અહીંયા એમને આવતા હોય, કોઈને વેલા મોડું થતું હોય તો કઈ નહીં, બસ ખાલી અહીંયા આવી જાવ ને તમે, એટલે તમારે એમ થાય કે ક્યાંય જવાની જરૂર જ ના પડે. જમવાનું કેટલા વાગ્યા સુધી ચાલુ હોય અહીંયા?
અમારે જમવાનું ગુજરાતનું એવું પહેલું અન્નક્ષેત્ર છે કે અહીં 24 કલાક ટાઈમ જ નથી, ગમે ત્યારે જમવા પ્રસાદ લેવા માણસ આવી શકે.
ખુલ્લું જ હોય ને મારી 24 કલાક આ ઢોલિયા માટે હાજરી હોય, હું ક્યાંય જાતો નથી.
અહીંયા જ હોય તમે?
24 કલાક અહીં ઘરે નથી જતો, અહીંયા જ 24 કલાક રહું. આ મામા સરકાર અન્નક્ષેત્ર રોટલો દેવા માટે.
વારે વાહ, એટલું સેવાનું કામ કરો. સેવાનું જો ટાણે ટાણે ટિફિન પુગાડવા, ટાણે ટાણે બધાને જવાબ દેવા, ટાણે ટાણે બધાને રોટલોય ખવડાવવો. પાછું મેં જોયું કે તમે જમવાનું ડાયર નહીં તમે બનાવો છો.
હું શાક ને ભાત હું પોતે જ બનાવું, મેં કારીગર રાખ્યો નથી, મને કોઈનું શાક બનાવલ ગમે નહીં, હું ખુદ જ બનાવું. શાક ને પુલાવ ભાત હું પોતે જ બનાવતો હોય.
વારે વાહ, તમે જ બનાવો.
હા,
વારે વાહ, જો ઈ જમવાનું એની હાથે જ બનાવે, ઈને શાક ને તમે કીધું ઈ પ્રમાણે જો ઈ બનાવે. પછી અહીંયા કોઈ પણ આવે તો એને જવાબ દેવા, એ બધું એકલા કરે છે પોતે, એટલે બહુ કહેવાય. કારણ કે ઘણે ઘણે ઠેકાણે તો ખાલી એકલા ખાલી જમવાનું બનાવે તો કોઈને જવાબ દેવાતા નથી. જો ટિફિન પુગાડે ને તો પછી અહીંયા કોઈને રોટલો દેવામાં નથી પુગાતું, અને એ ભેગું બધું આખો દીમાં બધું કામ કરે છે, તો બહુ કહેવાય. તમે ઘેરે ટાઈમ દ્યો તમારા ઘરના કે આમમાં જ ઘેરે નહીં ને?
હું ઘરે જાતો જ નથી, ક્યારેક જાઉં, ઘરે નથી જાતો. મેં
કારણ કે જો સાંજે અહીંયા હોય, સવારે અહીંયા હોય, બપોરે અહીંયા, તમે અહીંયા જ હોય, મને ખબર છે ને એટલા ઓલામાં તો કે અહીંયા જ હોય તમે.
મારા ધારા પ્રમાણે હવે 60 વર્ષને આડે ગાળે 2-3 વર્ષ બાકી રહ્યા અને હવે થોડાક અઠવાડિયા જીવવું તો એક મનને કરી લીધું કે કોઈ પણ માનવને આપણે ત્યાં કોઈ પણ માણસ દુઃખી આવે ભોજન માટે કે કોઈ બીજી રીતના દુઃખી આવે એની આપણે હેલ્પ કરવી, આપણા જીવનના છેલ્લા અઠવાડિયા એવા કાઢવાના છે. જય મામા સરકાર,
વારે વાહ, અમારે જો લીલા ભગત રોટલા બનાવે છો, તમે રૂબરૂ જોઈ લ્યો.
જય મામા સરકાર. એલા ભાઈ, અમારા રવીનાબેન ને સાથ સહકાર દેજો, લાઈક ને શેર કરજો. સારું કહેવાય કે આટલો પણ સાથ સહકાર દીધો તો જય મામા સરકાર મારા ભગવાન.
વારે વાહ, હાથે રોટલા બનાવે હો, અટાણે હાથે રોટલા બનાવવા એટલે બહુ કહેવાય. અહીંયા જો આ એ રોટલા બનાવે હાથે, અહીંયા જો કેટલા રોટલા હજી તો અહીંયા ટિફિન પેક થઈ ગયા તો હજી ઘણા બધા અહીંયા રોટલા હે ને હાથે રોટલા બનાવે. શું વાત છે!
જય મામા સરકાર, જય મામા સરકાર.
ના વારે વાહ, શું વાત છે હો. તમે ખાલી એક ફેર રોટલા જોઈ લ્યો, રોટલા કેમ છે જો. બધાય ટિફિન પેક થઈ ગયા છે ને હવે જો આ જે અહીંયા જમવા આવે ને એના માટે રોટલા છે. અટાણે કંઈક 11:30 12 જેવું થયું હોય છે ને આઈવે જો રોટલા બનાવી નાખે એટલા બધા, ને લીલા ભગતે પણ રોટલા બનાવ્યા છે. ઓ ભાઈ, શું વાત છે! લીલા ભગત, તમારે આમ નામ જ સેવા કરવાની છે ને?
અરે એલા ભાઈ, જીવ છે ત્યાં સુધી આજ કરવાની છે ભાઈ.
વારે વાહ, શું વાત છે. અહીંયા જો હુવા બેહવાનું છે, અહીંયા જો આ બાજુ રૂમ છે, અહીંયા છે, અહીંયા જો બધે આ તમારી ફોટો છે. આ તો બહુ ઝીંકાનો ફોટો છે તમારો.
ઝીણકાનું નથી, હમણાં 4-5 વર્ષ પહેલાનો જ છે.
પણ તોય જાજા વરસ થઈ ગયા અટાણે અને આમાં ઘણો ફેર છે.
હવે ભગત થઈ ગયો, લીલો ભગત.
જે અહીંયા ફોટો હે બાપુ ભેગો, અહીંયા ફોટો હે,
આ અમારા ગુરુ જુનાગઢના શેરનાથ બાપુ તમે ઓળખતા જ હોય, ગિરનારની અંદર એનું અણસત્ર હાલતું હોય.
જોયા હોય.
આવા સમર્થ ગુરુ બેઠા હોય તો નાનું તો કરી શકું ને, આવા ગુરુ મોટું.
અહીંયા ફોટા હે, પછી આ બાજુ હુવા બેહવાનું બધું, એટલે બધી સુવિધા છે. અહીંયા ફોટો હે.
હા, એ છે મામાદેવનો, મોરપુર વાળા મામાદેવનો છે અને આ અમારા ગુરુ લાલનાથ છે.
આ
એ અમારા ગુરુ લાલનાથ છે આ. ને અમે આદેશ પંથમાં હોય.
હા, મને એમાં કઈ એટલી ખબર ના પડે. હજી જો આ બાજુ રૂમ ને બધું છે. અહીંયા આમ હું બેહવું હોય, કોઈને આરામથી રહેવું હોય, બધી સુવિધા છે અહીંયા, કઈ ઘટે નહીં. આમ જોવું તો ખરી, એક ફેરો દેખાડો, આમ એમ થાય કે આપણે આપણું ઘરે આવવું ના હોય એવું છે બધી મસ્તીનું.
ને આપણે રવીનાબેન એવું છે ને કે મારું કામ કે કાયમી મારે શીશો કે કેમેરા રાખ્યા ને મેં કાયમ રેકોર્ડિંગ કરું કે કેટલા જમાડ્યા, કેટલો ખવડાવ્યું.
હા
બીજા જેમ નહીં કે હો ખવડાવીને 500 નો કેવું.
હા,
મારું તો ઇન્સ્ટાગ્રામમાં લાઈવ હોય, ખોટું નહીં, ચોખે ચોખ્ખું કેટલી દાળ બનાવી, કેટલા રોટલા કર્યા, કેટલા શમશાનમાં મોકલું, કાયમ મારું લાઈવ વિડીયો હોય.
ના ના, હા, ખોટું નહીં હો. હા, અને અહીંયા મેં વાત સાંભળી છે કે બીજા કોઈ પણ ઓલા ગાંડા ગેલા ને હમણાં કોઈ મેલી, કોઈ ભાડા દીધા વિના ના મેલી જાય તો તમે પુગાડો?
ઘણાને હું મારા ઘણા ઇન્સ્ટાગ્રામની અંદર વિડીયો છે, ઘણાને ટ્રેનમાં બેહાડી જાઉં, પૈસા અને ઘરે પુગાડતા હોઉં, એવું સેવાનું કામ કરીએ. પણ એક વાત કરીને રવીનાબેન કે મારે જિંદગીમાં જ્યાં સુધી જીવ છે ત્યાં સુધી માનવ સેવા જ કરીને કોઈ માણસને મદદરૂપ થવું એવું જ મારા જીવનમાં નક્કી કરી લીધું.
હા હા, ના ના, બહુ સારું કેવાય એટલું કર્યું હોય એટલે મને તો એમ થયું કે ના રે ના, હું વાત છે. અહીંયા તમને બધુંય દેખાડી દીધું હે ને, અહીંયા તમને ક્યાંય આમ એમ નહીં થાય કે આપણે ઘર કરતા દુનિયાનું મસ્તીનું છે કે ના, વાત પૂછો આખું બધાયનું.
આવી રવીનાબેન મારે ટ્રાન્સપોર્ટની ઓફિસ હતી, મહિને 50,000 કમાતો અને આજ મારી ટ્રાન્સપોર્ટની અંદર બેઠા બેઠા હું મજા કરતો. પણ અમુક જે દેવી પૂજકના છોકરા બિચારા કચરો વીણતો હોય ને સવારના પોરમાં જમવાનું માગે ને, તો મેં જિંદગીમાં નક્કી કરી લીધું કે હવે પૈસો એ કોઈ દી કમાવો નથી થતો, આપણે છે ને એ ગુમાવવાનો થાય ને કોઈ પણ મનુષ્યને માણસને આપણે રોટલો દઈ શકીએ એને સેવા કરીએ કે મારા મનને થઈ ગયું.
હા, ના,
એટલે ટ્રાન્સપોર્ટની ઓફિસ બંધ કરી દીધી ને આ ત્રણેય દુકાનો મેં દાનમાં આપી દીધી ને GTPL ન્યૂઝમાં મેં આપી દીધેલ છે મેં કે આ ત્રણેય દુકાનો કાલે સવારે મને કંઈ થાય કરે તો આ ત્રણેય દુકાનોનું જે કોઈ અન્નક્ષેત્ર હલાવે એની આ માલિકીનું.
હમ, ના ના, બહુ સારું કેવાય એટલું. અટાણે તો ભાઈ અટાણે વીઘો એક જમીનમાંથી માણા બાંધે છે, પણ તમે એટલું દઈ દીધું અને તમે એટલી સેવા કરો એટલે બહુ જ કહેવાય નહીં, મસ્ત.
હા,
અહીંયા જો ટિફિન ભરાય છે, આમાં જો ડાયર છે, એટલા તો બધા પેક થઈ ગયા હે. જો કે હું વિડીયો લેતી હતી એમાં મોડું થઈ ગયું. અહીંયા પેક થઈ ગયા, અહીંયા થઈ ગયા.
છાસ બધી,
સાહે દ્યો બધાને.
છાસ બધી આપવાની, બધાયના ટિફિન, બધાયના ટિફિન.
વાહ વાહ રે વાહ, બધાને ટિફિનમાં સાહ મોકલાવાની.
પણ અમારે હે ને રવિના બેન આ કાયમની 1500 રૂપિયાની એટલે 45,000ની સાહેબ છે, એટલે લીલો પગે થોડું પાણી નાખતો હોય સાહેબ.
હા,
સાહેબ 1500ની સાહેબ પૂરી નથી
કાયમની
એટલે સાહીમાં પાણી તો નાખવું જ પડે.
થતી હે. હા,
50 લીટર કાયમની છાશ જોઈએ, 50 લીટર કાયમ.
50 લીટર. આ બાજુ આમાં શું છે?
આમાં ભાત,
એમાં ભાત. વાહ રે વાહ, દાળ, રોટલા, ભાત, સાય બધુંય.
શાક, રોટલા, વાણ.
એટલા ટિફિન પેક થઈ ગયા હે.
અને જો અહીંયા કેટલું જમવાનું છે એ પણ દેખાડું, કેટલું ચોખ્ખું છે, મસ્ત છે. અહીંથી ગરમ ગરમ રોટલા બનાવે છે. ટિફિન બધા પેક થઈ ગયા હવે જો આગળ બધા અહીંયા પુગાડ દે છે. બીજું અહીંયા
તાજે તાજી કાયમની છાશ, તાજે તાજા રોટલા, તાજે તાજી સબ્જી રોટી, ટોટલી તાજે તાજી, ગરમમાં ગરમ.
વાહ વાહ રે વાહ, હું વાત છે, બધું તાજે તાજું જ જો.
બુટા દાંત ન હોય મોઢાના એ પણ બિચારા ખાઈ શકે એવી વસ્તુ આપી ટોટલી.
ખાઈ ખાઈ હકે. હા, ના ના, એ બહુ સારું કહેવાય.
કોઈ નથી, બેનું છે, કોઈ જોવે નહીં. 2 મહિના હાથવે ધક્કો માર્યો, ટિકિટ કપીને પૈસા દઈ રવાનું અહીંયા રહું. તે રામદેવભાઈ છે કરીને મને કે લીલાભાઈની આ ટ્રસ્ટ છે, જમવાનું બે ટેમ દેવું.
જમવાનું સારું હોય, જમવાનું સારું હોય.
આપણે હા,
આ તા સાંભળતા ઓછું સાંભળે, ઓછું સાંભળે.
હા,
જમવાનું સારું હોય, જમવાનું.
આ જમવાનું આ એકલા રોટલા, શાક, ભાત એ ફાવે. આ રોટલા જ અમે ખાધા. મા વયા ગયા 2011માં, ભાઈ પેલા વયો ગયો, પછી બાપ, પછી મા. હવે
તમારા દાંત નથી તો સવાય રોટલા, દાંત નથી સવાય રોટલા.
જમવાનું બે ટેમ.
તમારાથી દાંત નથી તો રોટલો ખવાઈ જાય.
હા, દાઢું છે, દાઢું છે, આથણા ખાવ, સફરજન કે બધું, હળમ સોળ,
હા, અને લીલો ભગત લીલો ભગત નાનો માણસ હોય ને ખોટું બોલતા આવડતું નથી. આપણે ભગવાનને આપણે તેલને ઘી મિક્સ કરીને માગતા હોય તો જેથી કરીને આવા માણસને રોટલો ખાઈ શકે.
ચણાનું શાક, મગનું શાક, બધું મરચા, હળમ સોળ, કપડાં હેઠે ધોઈ લઉં, બધું.
તમે જો અહીંયા આતાને જોઈ લો, આતા જો બોલે સાંભળતા નથી,
1.5 લાખ રૂપિયો બેને આપ્યો. પછી ધક્કો માર્યો, જાઓ ભાઈ ઘેર. પછી હું કંટાળ્યો, કાયમ કાયું
ઘરના નથી હાસવતા, પણ તોય લીલો ભગત અહીંયા હાસવે, રોટલા દે
બેનને બહુ
આવા રવીનાબેન, મારી પાસે આવા 105 જણાને તમે વિડીયો જોવો ને તો તમે પોતે ઘરે ન જાઓ, સેવા કરવા રહી જાઓ.
એટલે બહુ. હા, તમે લીલા ભગત ની આઈડી જોવો ને તો તમને ખબર પડી જાય.
લીલાભાઈ પૈસા આપે વાપરવા,
એક માજી છે ઈ એ બહુ વાયડા હે ના.
જો પૈસા એને આપીએ, હમણાં જાવું તું તો.
પૈસા આપે. કોઈ સાબુ લેવું હોય, કંઈક ચા પીવો હોય, રવિવારે બાજુમાં દુકાન બંધ હોય તો પછી સવારના બે ટાઈમ ત્યાં ચા પી લઉં, પૈસા દઈ દઉં રોકડા, 100-200 રૂપિયા રાખો લીલાભાઈ દીધા.
અમે જો અહીંયાથી નીકળી ગયા હે અને હેને દુનિયાની મજા આવી ને તમે બધાએ જોયું હે. અહીંયા બિચારા એક બાપાએ બોલતા હતા વિડીયામાં અને એ તો જો કે સાંભળતા નહોતા. અને અહીંયા કાયમી અહીંયા ટિફિન લેવા આવે ને અહીંયા જો કે મારો અવાજ કેટલો આવતો એ તો ખબર નથી, કારણ કે અમે અહીંયાથી નીકળી ગયા. થોડો ઘણો વિડીયો લેવો તો એ પાછો લઈ લીધો.
અને નીકળી ગયા છે. અને ભાઈ અહીંયા બહુ સારું છે ને એટલું સેવાનું કામ કરે એટલે બહુ સારું. મેં ખુદે અહીંયા જઈને જોયું અને તમે બધાએ પણ વિડીયામાં જોયું હશે એટલે તમને ખબર પડી ગઈ. અને ચોખ્ખું મસ્તીનું હતું કે આમ વાત જ પૂછો, આપણે ઘેરે બનાવીએ ને એના કરતાં મસ્તીનું હતું. અને પાછું ગરમા ગરમ. અને જે બાપા વાત કરતા હતા એ પ્રમાણે એને હે ને દાંતે નથી એટલે તો એનાથી ખવાઈ જાય, નકર આપણે તો ઘેરે રોટલા બનાવ્યા હોય એ આપણે બપોરે ટાઢા ખાવા પડે છે. અને એને બદલે એ અહીં તાજે તાજું બને ને એ ખુદ ત્યાંથી ટિફિન ભરી જાય, એને જેવું ખાવું હોય એવું ટિફિન ત્યાંથી ભરી જાય છે. તો આવું કંઈક છે ને તમને કે વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને શેર કરવાનું તો ખાસ કરીને ભૂલતા જ નહીં, કારણ કે કોઈને પણ જો અહીંયા ટિફિન બંધાવવું આવવું હોય તો એ તમે અહીંયા જઈને કહી દીજો, કહેવાની જરૂર નહીં, પણ અહીંયા જઈને ખાલી તમે લઈ લેહો તોય હાલશે. અને વિડીયો શેર કરવાનું એવા હાટું કહું છું, કારણ કે એ એકલા ખુદ એકલા હે ને એ સેવાનું કામ કરે છે. અહીંયા કોઈ આવતું નથી, જાતું નથી, એકલા એની રીતના બનાવે છે જમવાનું. બીજી બે આયુ છે એ જમવાનું બનાવે છે. તો તમે ખાસ કરીને વિડીયો શેર કરી દીજો અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Okay, bye.